નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રિદ્ધિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. મોટા સમાચાર આવી રહ્યા છે પાદરા તાલુકાના વડુથી. વડુ ગામેથી નકલી ડોક્ટરને વડુ પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, પાદરા તાલુકાના વડુ ગામે વડુ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જ્યાં ગુજરાતમાં નકલી કચેરી, નકલી કોર્ટ, નકલી પોલીસ જેવા અનેકો કિસ્સા બહાર આવ્યા છે, ત્યારે તેવામાં વડુ પોલીસે નકલી ડોક્ટરને નકલી દવાખાનું ઝડપી પાડ્યું છે. જેમાં મળતી માહિતી મુજબ, પિતા રમણભાઈ શંકરભાઈ ધોબી જે ડોક્ટર હતા, તેઓના મૃત્યુ બાદ તેમનો પુત્ર અલ્કેશકુમાર રમણભાઈ ચૌહાણ, જેઓ કોઈ પણ ડોક્ટરની ડિગ્રી વગર વડુ ગામે સરદાર ચોકમાં વાણિયા શેરીમાં ખાનગી દવાખાનું ચલાવતો હતો અને હોમિયોપેથી તથા એલોપેથી તથા અન્ય સાધનો રાખી લોકોના જીવન સાથે ચેડા કરતો હતો. જેની જાણ વડુ પોલીસને થતાં ત્યાં રેડ કરતા ત્યાંથી જુદી જુદી દવાઓ તથા અન્ય ચીજ વસ્તુઓ મળી કુલ 1,18,960નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નકલી કાંડ ચાલી રહ્યું છે, તેવામાં જો વડોદરા એલસીબી, એસઓજી તપાસ હાથ ધરે તો પાદરા સહિત જિલ્લામાં ઘણા નકલી ડોક્ટર તથા નકલી દવાખાના ઝડપાય એમ છે. હાલ વડુ પોલીસે પકડાયેલા આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 125, 109 તથા ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટ 1956ની કલમ 15 તથા the Gujarat Medical Practitioner Act 1963ની કલમ 30, 33 હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.